હોમિયોપેથિકમાં એસિડ ફોસનો ઉપયોગ જ્યારે તમારા શરીરમાં માનસિક અને શારીરિક કમજોરી બહુ જ આવી ગઈ હોય, જેમ કે માનસિક કમજોરી એટલે કે કોઈ આપણા જે મનને રિલેટેડ હોય, માનસિક કોઈ આપણા સ્વજનનું મૃત્યુ થયું હોય, કોઈ અણધારી ઘટના આપણા જીવનમાં બની હોય અને ધારો કે કોઈને પ્રેમમાં ધોકો મળી ગયો હોય, કોઈ દેવું થઈ ગયું હોય, કોઈ કર્જ આવી ગયું હોય, તો એ એના જીવનમાં એવું એવું ઘટના બની જાય છે કે જે એને વિચાર્યું જ ના હોય અને પછી જે કન્ડિશન બને કે એ એકદમ નિરાશા, કોઈની જોડે વાતચીત કરવા તૈયાર નથી, કોઈ આજુબાજુ શું થાય એ બી એ સમજવા તૈયાર નથી, બસ શાંતિથી પડ્યો રહેતો હોય. એટલે આવી કોઈની માનસિક કમજોરી હોય ને ત્યારે આ મેડિસિનનો ઉપયોગ એક થાય છે. બીજું કે શારીરિક કમજોરી, જ્યારે કોઈ બીમારીમાં માણસ હેરાન થઈ ગયો હોય, કોઈ અમુક બીમારી ખેંચાય અને પછી પણ થાક થકાન, એને કંઈ કામ કરવા નથી માંગતો, તો પણ આ મેડિસિનનો ઉપયોગ થાય છે. જો માનસિક અને શારીરિક બંને કમજોરી દેખાય તો તો આ મેડિસિનનો ઉપયોગ કરવો જ જોઈએ. ઘણી વખત શું છે કે કોઈ શરીરમાંથી અમુક vital elements from loss of vital fluids, એટલે કોઈ એવું આપણા તત્વ હોય કે જે અમુક બોડીને જરૂરી હોય, જેમ કે લોહી હોય, પછી વીર્ય હોય, કોઈ સ્તનપાન કરાવતી સ્ત્રીઓ હોય, તો એવું વાઇટલ ફ્લુઇડ્સમાં લોસ ઓફ થતું હોય અને ત્યારે બી કમજોરી આવતી હોય તો પણ આ મેડિસિનનો ઉપયોગ થાય છે. પછી વિચારીએ આપણે તો કે કોઈ મોટી બીમારી પછી બી ઉપયોગમાં લઈ શકે. આ લોસ ઓફ વાઇટલ ફ્લુઇડ્સ હોય ને ત્યારે સિન્કોના જોડે મધર ટિંચરમાં એડ કરી શકાય છે. કોઈ બીમારી પછી જો તમારામાં કમજોરી વધારે આવી હોય તો એવેના સટાઈવા, અલ્ફાલ્ફા, એસિડ ફોસ મિક્સ કરી શકો છો તમે. અને કોઈ ઘટના બની હોય જીવનમાં કે અણધારી આફત આવી હોય, ગમે તે અણધારી હોય, એ પ્રેમમાં ધોકો થયો હોય, આફત કોઈ મૃત્યુ થયું હોય, કોઈ દેવું થયું હોય, કોઈ કરજ કર્જ આવી ગયું હોય, એટલે એવું કોઈ જ્યાં માનસિક મેન મગજને રિલેટેડ કોઈ બી પ્રોબ્લેમ થયો હોય તો તમે એવેના સટાઈવા છે અને આ એસિડ ફોસ છે અને બીજી આલ્ફા મેડિસિન બી અંદર મિક્સ કરીને વાપરી શકો છો. અને પોટન્સીમાં ઇગ્નેશિયા શરૂઆતના સ્ટેજમાં વાપરી શકો છો. થોડું વધારે ખેંચાય તો તમે નેટ્રમ મ્યુરનો પણ આવી માનસિક કમજોરીમાં વાપરી શકો છો. પછી અમુક વખત શું છે કે એસિડ ફોસને પણ પોટન્સીના રૂપમાં બી વાપરી શકો છો. આમ ફોસ્ફોરિક એસિડ બી આનું નામ કે બીજું નામ કહેવાય છે, તો પોટન્સીના રૂપમાં બી વધારે લાંબુ ખેંચાય તો પોટન્સીના રૂપમાં બી વાંચ ખેંચે તમે કરી શકો છો. હવે આ કમજોરી પરથી તમે એક ટાઇફોઇડના તાવમાં પણ આ આ સિમ્ટમ્સ આવી શકે છે. જેમ કે ટાઇફોઇડ જ્યારે થોડોક લાંબો ખેંચાય ત્યારે દર્દીમાં શું છે, થોડી કમજોરી વધારે આવી જાય, શારીરિક કમજોરી બી હોય છે અને માનસિક કમજોરી, એટલે એક શાંતિથી પડ્યો રહે છે, કોઈની જોડે વાતચીત કરવા નથી માંગતો, કંઈ એને પ્રશ્ન પૂછો તો ધીરે ધીરે ટુકડામાં જવાબ આપે, એટલે એનું મન એવું કે એને સામે જવાબ આપવા તૈયાર નથી, આપણે એને બળજબરીથી પૂછતા હોય એવું લાગે, અને એને આજુબાજુ શું થઈ રહ્યું છે, શું બની રહ્યું છે એ એને કોઈ એને પડેલી જ નથી, બસ એ શાંતિથી આરામથી પડ્યો રહેતો હોય. એટલું માનસિક નિરાશા આવી જાય, માનસિક કમજોરી આવી જાય, શારીરિક બી કમજોરી આવે, તો કશું આપણે પૂછીએ તો સમજે નહીં, બરાબર. એટલે આવું જે તાવના ટાઇફોઇડ જેવા તાવ, ટાઇફોઇડની ટાઇફોઇડ જેવો લાંબો ખેંચાતો તાવ હોય એમાં આવી કમજોરી આવી શકે છે, તો તમે કરી શકો છો આ મેડિસિનનો ઉપયોગ. પછી બીજું તો શું છે કે આવા આવી પોઝિશનમાં જે શાંતિથી પડ્યા રહેતા હોય, કંઈ જવાબ નથી આલા, એમને કંઈ પૂછો નહીં પૂછો વચ્ચેથી સૂઈ જાય, બરાબર જવાબ નથી આપી શકતા, એટલે માનસિક કમજોરી, તો તમે આર્નિકા, બેપ્ટિસિયા એ પણ વિચાર કરી શકો છો, એમાં પણ આ અમુક સિમ્ટમ્સ આવે છે. તો આ એ ત્રણ ત્રણ ચાર મેડિસિન આવા સિમ્ટમ્સ તો આપણા પ્રેક્ટિકલ લાઈફમાં આપણને મળી જતા હોય છે. હવે એક બીજું એક એનું સિમ્ટમ્સ છે કે આમ તો એની કમજોરી, એસિડ્સ એટલે શું, દરેક કોઈ બી એસિડમાં કમજોરી હોય જ, તો ઝાડામાં આ શું એનું થોડું અલગ લક્ષણ આવે છે કે ઝાડામાં શું છે કે બે ચાર પાંચ વખત ઝાડા થાય ને તો એને કમજોરી કંઈ નથી આવતી, દુખાવો નથી થતો. આમ તો જનરલી એવું હોય છે કે ઝાડા થાય એટલે માણસ શું છે કે થોડો આમ થાક થકાન લાગે, થોડો સૂઈ જાય, આના સૂવા પ્રયત્ન કરે, કમજોરી આવી જાય. પણ આમાં એક ઝાડામાં એવું એક લક્ષણ છે કે જે છ સાત આઠ દસ વખત બી ઝાડા થાય ને તો એ દર્દી હરતો ફરતો રહેતો હોય. એ આપણને આમ આશ્ચર્ય લાગે કે ભાઈ આટલો બધો દસેક વખત ઝાડા થયા અને દર્દી આમ હલનચલન કરે છે, શાંતિથી ફરે છે, એટલે કે કમજોરી નથી આવતી. આર્સેનિકમાં એવું છે કે એક કે બે ત્રણ વખત બી ઝાડા કરે ને તો એ દર્દી એકદમ પ્રોસ્ટ્રેશન, એકદમ ખલાસ થાકી ગયો એવી પરિસ્થિતિ આવી જાય. તમને એવું થઈ જાય કે આ બે ત્રણ વખત જ વખત ઝાડા થયા અને આવું થયું એમ. એટલે કહેવાનો અર્થ છે કે આમાં કમજોરી આવતી નથી, આર્સેનિકમાં થોડી વારમાં કમજોરી આવી જાય છે. સિન્કોનામાં બી દુખાવો નથી પણ કમજોરી હોય છે ઝાડામાં, તો આ રીતે ઝાડામાં બી વાપરી શકાય છે. પછી ડાયાબિટીસમાં તો આ મેડિસિન કામ લાગી જાય છે. ડાયાબિટીસમાં કેમ લાગે? એક તો કમજોરી તો છે જ, તો જોડે જોડે જો શારીરિક કમજોરી હોય તો કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ થઈ જાય છે. પેશાબમાં ફોસ્ફેટ આવે છે પેશાબમાં. હવે અમુક જો ડાયાબિટીસના લક્ષણો દેખાય જ છે કે કમજોરી છે, વધારે ભૂખ લાગવી, પેશાબ, એ અમુક તો કોમન સિમ્ટમ્સ કહેવાય, જે આપણે જેનાથી આપણે ડાયગ્નોસિસ થાય ને એ કોમન લક્ષણો કહેવાય. એ લક્ષણોથી જે ભૂખ વધારે લાગવી, પેશાબ વધારે થવો, થાક થકાન લાગવી, એનાથી એટલું બધું આ મેડિસિન કામ ના લાગી જાય. પણ જો પેશાબમાં ફોસ્ફેટ્સ વધારે આવતું હોય, પેશાબ સફેદ એકદમ પાણી જેવું આવતું હોય, અથવા દૂધમાં પાણી મિક્સ કર્યું એવો કંઈક આવતો, આવું કંઈ સિમ્ટમ્સ દેખાય તો આપણે ડાયાબિટીસમાં બી આ ફોસ્ફરિક એસિડ વાપરી શકીએ છીએ. હવે બીજું તો શું છે, એક નિશાળ જતી છોકરીઓ હોય, જે લોકો વધારે પડતું આંખોનો ઉપયોગ કરતી હોય વાંચવામાં, આંખોનો આમ ખેંચાતી હોય અને એ જ રીતે એમને માથું બહુ દુખતું હોય ને, તો આ મેડિસિનનો ઉપયોગ માથાના દુખવામાં સ્કૂલે જતી છોકરીઓ જે આંખોમાં વાંચવાનું હોય કે આંખોનું ખેંચાતું હોય અને એમને માથું દુખતું હોય તો આ મેડિસિનનો ઉપયોગ થાય છે. જોડે જોડે નેટ્રમ્યુર અને કેલ્કેરિયા ફોસ નામની મેડિસિન પણ આ સિમ્ટમ્સ પર કરી શકાય છે. હવે બીજી એક છે કે જે બાળકો હોય એકદમ ઊંચા થઈ જાય છે. ઊંચા એટલે જે આપણે ધાર્યા કરતાં આપણે એમની હાઇટ વધારે લાગે, પેલા ધાર્યા કરતાં જાડા વધારે થઈ જાય તો આપણે કેલ્કેરિયા કાર્બ વિચારીએ. અને આપણા ધાર્યા પ્રમાણે આઠમા નવમામાં જે બાળક આપણને જોઈને એવું લાગે કે આ કોલેજમાં જતો એ પ્રમાણે બાળકો કહેવાય એમ કે જે આપણે વિચારીએ એનાથી થોડું ઉલટું લાગે આપણને, કે ધારો કે આઠમા નવમામાં ભણતો છોકરો એકદમ જાડો દેખાય તો આપણને કેલ્કેરિયા કાર્બ યાદ આવે. આમ એકદમ હાઇટ એની વધારે દેખાય તો આપણને આ મેડિસિન યાદ આવી જાય. હવે એકદમ હાઇટ વધી જાય તો શું થાય છે, ઘણી વખત એ જગ્યાએ લોહી પહોંચતું નથી, એ જગ્યાએ લોહી ના પહોંચે એટલે દુખાવો થાય, માથામાં થાય, પગની તળિયે થાય, કે અમુક જગ્યાએ હાઇટ વધતી હોય એટલે દુખાવો થતો. તો એકદમ જલ્દી હાઇટ વધી જતી હોય ને કંઈ પ્રોબ્લેમ હોય, જેમ કે હેડેક હોય, કમજોરી હોય, દુખાવો હોય, સ્વપ્ન દોષ હોય, એટલે આવા કોઈ લક્ષણો આ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ થઈ જાય છે. તો આવા કોઈ લક્ષણો દેખાય તો તમને ફોસ્ફોરિક એસિડ અથવા એસીડ ફોસ બીજું નામ, તો તમને આ યાદ આવી જોઈએ. હવે આમ જોવા જઈએ તો આ બી મેડિસિન લાંબી છે, પણ જે જે અમુક મેન મેન એના જે સિમ્ટમ્સ છે એ મેં તમને કહી દીધા છે. હવે આના પરથી અમુક ચાર પાંચ સિમ્ટમ્સ કહી દીધા. હવે થોડા બીજા ડિટેલમાં જવું હોય તો તમારે બીજી આખી મેડિસિન બુક્સમાં બે ત્રણ વખત વાંચવી પડશે. અને આજે આપણે આટલો જ વીડિયો બનાવીએ છીએ, પૂરો કરીએ છીએ. તો બીજા વિડીયોમાં મળીશું બીજી મેડિસિન સાથે.